શિહોરી પોલીસ દ્વારા શ્રી વિકાસ સહાય ડીજી અને આઈજી પોલીસ દળના વડા, ગુજરાત રાજ્ય, ગાંધીનગર ટ્રાફિક નિયમ અમલવારી કરાઈ શરૂ. સરકારી કર્મચારીઓ દ્વારા હેલ્મેટના નિયમનું પાલન કરવા બાબત. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા મથક શિહોરી ખાતે શિહોરી પોલીસ દ્વારા તારીખ અગિયાર બે બે હજાર પચીસના તમામ સરકારી કચેરીઓના પ્રવેશદ્વાર પાસે ટ્રાફિક પોલીસનું ડિપ્લોયમેન્ટ કરી અસરકારક કાર્યવાહી કરાવવા સૂચના અંતર્ગત ઝુંબેશ કરાઈ શરૂ. ગુજરાત રાજ્યના તમામ સરકારી અધિકારી કર્મચારી રાજ્યના જવાબદાર નાગરિક તરીકે ઓળખ ધરાવે છે. તેઓ બીજા નાગરિકો માટે રોલ મોડલ અને તેવી તેમની પાસે અપેક્ષા રાખવામાં આવે છે. સરકારી કર્મચારી દ્વારા તમામ નિયમોનું પાલન થાય તે અપેક્ષિત છે અને જરૂરી પણ છે. ગુજરાત રાજ્યમાં હેલ્મેટના નિયમોનું અમલીકરણ કરાવવું ખૂબ જરૂરી છે કે જેથી રોડ અકસ્માતને કારણે થતા મૃત્યુ, ગંભીર ઈજાઓ ઉપર અંકુશ લાવી શકાય. ગુજરાત રાજ્યમાં હેલ્મેટ નિયમો અમલ રાજ્યના તમામ સરકારી અધિકારી અને કર્મચારી કરે તે માટે આવતીકાલ તારીખ અગિયાર બે બે હજાર પચીસથી ગુજરાત રાજ્યના તમામ સરકારી કચેરીઓના પ્રવેશદ્વાર પાસે ટ્રાફિક પોલીસનું ડિપ્લોયમેન્ટ કરી અસરકારક કાર્યવાહી કરવા સૂચના અંતર્ગત હેલ્મેટ વગરના ચાલકો અત્રેની કચેરીના ટ્રાફિક બ્રાન્ચના પોલીસ દ્વારા આ કામગીરી ઉપર રોજે રોજ સુપરવિઝન અને મોનિટરિંગ રાખવા અને થયેલ કાર્યવાહીથી અમોને સમયાંતરે માહિતગાર કરવા સૂચના આપવામાં આવી. Bureau report, Ramjibhai Raygor.